એ વગાડો વગાડો.
ચલો આવો આવો, 50માં કિસ્મત અજમાવો, 50માં કિસ્મત અજમાવો, 50માં કરોડપતિ બનો, કરોડપતિ બનો. આવો આવો, 50 में કરોડપતિ બનો, 50 નું કિસ્મત અજમાવો, કિસ્મત અજમાવો. કાકા, કિસ્મત અજમાવો 50 में.
બોલો શેઠ.
50 में.
હા.
50 में કિસ્મત.
શું વાત કરો? આ ગાડું લાગે ગાડું?
50 में તમે આ બધું લાગશે 50 में.
બાઈક?
બાઈક.
બલૂન બી?
બલૂન બી.
લક્ઝરી બી?
લજગરી બી.
કેટલા?
50 રૂપિયામાં કિસ્મત અજમાવો.
ઉભા રહો, પેલા મારે વઢાણ લેતા આવું, પછી હું જોઉં પેલા.
લેતા આવો, હું અહીં ખાટલે બેઠો છું, આવો.
હા, તો હું વઢાણ લેતા મારા પેલા મારે વઢાણ લેતા આવું.
બીજા બે ચાર જણા હોય તો લેતા આવજો. હા, લેતા આવો. 50માં કિસ્મત, તમારું કિસ્મત જાગશે તો તમે કરોડપતિ બનશો. આવો આવો, 50માં કિસ્મત અજમાવો, 50 में કાકા કિસ્મત, 50 में, 50 में.
કાળુજી,
કિસ્મત ચોથી આજમાં આવો પણ.
50 રૂપિયા કિસ્મત અજમાવો કી.
શી ખબર.
તમે આમાં 50 રૂપિયાની ટિકિટ લેશો ને લોટરી વાળી, એટલે તમારું કિસ્મત લાગશે તો તમે કરોડપતિ બનશો.
હા,
ગાડી લાગશે, બાઇક લાગશે.
જોવા જો લાગશે.
કાળુજી, મને તો આમાં કોઈ ખબર નહીં પડતી, પણ લઈ જ રહ્યો.
લેવી છે
તમે લઈ રહો,
એક લ પછી બીજી.
તમે લઈ રહો,
50 રૂપિયામાં, 50 રૂપિયામાં તમે કરોડપતિ બની જશો.
આ તો ખાસું બધું એમ હોય તો
બે ચાર લઈ રહો કે
લઈ રો લે.
અલ્યા, શું છે તમારે?
કશું નહીં, તમે ઉભા રહો.
કોઈ નહીં.
ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ.
બધાને બધાને
અમે લેવા આયા, અમે તમારે પેલા લેવા આયા, અમને લઈ રહ્યા જો.
ઓ લાલબા, એક જ મિનિટ. અમે પેલા આયા, અમે પેલા.
અમને લઈ, અમે પેલા આયા, અમને લઈ રહ્યા જો.
લડશો નહીં, બહુ બધી ટિકિટો છે, લડશો નહીં.
આપણે પેલા લઈ રહો.
હા, હારી આપણે લઈ.
તમારે જેટલી?
હારી આપણે લઈ રહો.
20 20 20 20.
20,
મને હાલ દો.
આપણી 10 લઈ રહો, આપણી 10 લઈ રહો.
10, તમારે 10.
લાગશે કરીને,
હા, વેચી એટલે 20 આવશે.
એ હાલ દો બધી જેટલી આવે એટલી.
લાગશે કરીને.
હા, લાગશે લાગશે.
નામ લસી જો.
ઓ શેઠ, ઓ શેઠ,
ઓ
અમારે વટાનું
લાવો.
ઓ મહેમાન ઉભા રહો, ઓ મહેમાન ઉભા રહો, અમાર નામ લસી જવા જો એકવાર.
સેટિંગ શું છે? ઓમ ને ઓમ.
ઓર શાંતિ રાખો કે તમે.
મહેમાન ઉભા રહો.
ચલો, હું તમારો નંબર આપી દઉં છું તમને.
પર ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા તમારા કંપનીનું નામ તો બતાવો.
કંપનીનું નામ કિસ્મત કલેક્શન.
કિસ્મત કલેક્શન. લાગશે ખરી ને?
લાગશે ખરી, લાગશે.
અને ના લાગે તો પછી તમને
હા, લાગશે લાગશે.
ઓ મહેમાન, મહેમાન, પેલા અમે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક જ મિનિટ. હા, બોલી લો, બોલી લો, બોલી લો, પેલા બોલી.
સોંપડી લીધી, પેલા અમે સોંપડી લીધી.
હા, પણ સોંપી તમે ભલે લીધી, પૈસા અમે પેલા લે.
પૈસા સો કાલે પણ નોમ લખવા દો પેલા અમારું.
ઓ ઉભા રહો. અલ્યા ઉભા રહો પેલા.
ઓ મહેમાન,
કેટલી લીધી એમને?
એમને 20 લીધી.
વી તો ચાલી કરો, અમારી ચાલી કરો પેલા.
લાવો.
અમારી જેટલી તાકાત હોય તો વાત કરે.
અલ્યા સાહેબ ને કહો આપણે પેલા પૈસા આલ્યા.
સાહેબ પેલા 20 હાલ દો, પછી જે અહીંયા 40 હાલવી પછી હાલવી હાલ દો.
હા હા, બોલો, તમારું નામ?
ઉભા રહો પેલા, અમારે ચાલીનું અમારું નામ લખો પેલા.
મારે 50 આલો, પેલા મારું નામ લખો.
આપણે પસ્સા લો, આપણે પસ્સા લો, આપણે 70 લ્યો,
ઉભા રહો, ઉભા રહો. હાઈટ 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 પેલા પૈસા લો, પેલા પૈસા લો.
આપણે 70 લ્યો.
એટલે આ બીજો ચિયો કાંઈ ના જાય વચ્ચે અહીંયા.
લે કાકા, જલ્દી કરો કે.
કોઈ ના આવે.
હું 80 80 80 80 80 80 80.
લ્યો
પેલા અમારું નામ.
આ 90.
100.
શાંતિ રાખો તમે, બેને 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 આલું.
એટલે
એટલે અમે તો રૂપિયા રૂપિયા અમાર તો હું
500 આપણે તો પેલા નામ અમારું જ લખાય.
ઓ મહેમાન,
અમારું ચડશો
પેલા અમારું.
પેલા અમે આયા.
કાકા.
એ ઓટા બોલ ને
ઓ
ધક્કો ના, ઓ
તું.
એ છોકરા, આ છોકરાને હમણાં બે
ધક્કો ના, ઓ ધક્કો ના, ધક્કો ના,
આવે
મેલું હમણાં હાલ હમણાં.
ધક્કો ધક્કો ના માર. આમ સાઈડમાં બોલો.
હા, આમાં અમુ બોલજો કાકા.
સેવ ઓટો અને પાછો પાવર કેટલો
એક તો વાઢો છે ને હમણાં હમો ઉપર ને કે હમણાં
આ આપણો દુશ્મન જ છે,
એટલે
દાઢું
આપણો દુશ્મન જ છે.
કાકા, અમારે જો કાકા,
બાઢું ઉખડી જાય હમણાં હાલ
ઓય
પાછું અમે
હમણાં.
ઓ કાકા,
બોલજો પાહુ.
ઓય, આપણો દુશ્મન.
ઓ કાકા, આ તમારા પૈસા નથી આલી લો.
ચમ ના ના
ના ના લ્યો
તો લડો ના બે જણા, તમે
ના, એક
મારું એ નામ લખાય.
બે જણા સમજીને
આ તારો દુશ્મન હે, આ લાલ્યો નહીં થવા દે.
એ કાકાને તો મળવા દે ને પછી વાત એમની તો.
બાંધો હાલ નકર
હારું સાહેબ નું નામ લખવા જો તમે.
પેલા કોણ લખાય? પૈસા અમારા વધારે.
આ ઉભા રહો સાહેબ, જેનું લખે એનું હાસું.
હા, કિંગ કોસ કરવો?
ના કોઈ કરવું અમારે.
લો પૈસા તમારા.
ના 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 ના
અલ્યા
ના મેં
ના,
મહેમાન,
ચોક કોઈ કીધું.
અલ્યા
એટલે કાકા, શાંતિથી ઉભા રહો કે યાર.
હમણાં મારું મોઢું જાય ને ઊંધું,
ઓ મહેમાન, તમે નામ લખવા જો સાહેબ ને.
બોલો, તમારું નામ બોલો.
હમણાં મારું મોઢું ઊંધું જાય ને તો હમણાં.
કાળુજી લખો.
અલ્યા કાકાનું નહીં, પેલા અમારું લખો.
કાળુજી અમથાજી, અમથાજી,
હવ જે લખવું એ પાછળ તો આપણે જો.
કાળુજી અમરતજી.
કાળુજી ઠાકોર.
હવે
હવ બસ
ચિયા ગામના?
મોરપાના.
કાકા લો, તમારા નંબર છે, ટિકિટ નંબર. કાલે ડ્રો થશે, આપણે ટિકિટો બધાની ખોલવાની.
આ હેનો મેળો લાગ્યો છે?
ઓય લાલભા,
50 માં જ કિસ્મત કનેક્શન. 50 મેં,
આ બાજુ
એટલે
50 મેં,
આમ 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 ઉભા રહો, આમ આમ.
એટલે
50 માં તમે ટિકિટ લો ને તો ગાડી લાગે, બાઈક લાગે, તમે કરોડપતિ બનો, લાખપતિ.
આ તો મને આપો ગાડી 50 રૂપિયામાં લો.
ઓ મહેમાન, ગાડી ના આવે,
ના ના, મારે ગાડી.
પાછા રૂપિયામાં ગાડી ના આવે.
ભાઈ તો બોલ્યા ગાડી જોઈએ
ટિકિટ આવે, ટિકિટ આવે.
તો મને અત્યારે આપો ટિકિટ, કાલ ગાડી લઈ જઈશ.
નોમ બોલો, નોમ બોલો કાકા તમારું.
જયેશ.
ઓ એક જ મિનિટ, 50માં
અરે કાકા ઉભા રહો, મારે ગાડી જોઈએ છે.
ઓમ ઉભા રહો પેલા, ઓમ ઉભા રહો પેલા, ઓમ ઉભા રહો.
આમ જો, આમ જો, આમ જો,
આ શું છે?
આ અમે ઓ
આ તો નંબર.
નંબર બંબર નહીં, મને કીધું ને ટિકિટ આપે.
એટલે આ ડોહો બહેરું ગોતવા આવ્યો છે મોય.
એટલે કાકા, શાંતિ રાખો કે યાર.
ઓ કાકા,
ઓ કાકા, શાંતિ રાખજો તમે.
અરે આ ભાઈ વાઢા ભાઈ, તમે એક બાજુ જાઓ તો.
એ ઓટો સાહેબ ઓટો.
એટલે કાકા, શાંતિ રાખો કે તમે પણ.
તમે વાઢા અહીંયા શું લેવા આયા તો વાઢા થઈને?
અમારા કાકા અંગાત આવ્યો છું હું.
ઓ મહેમાન,
દૂર ભરા, દૂર ભરે.
ના ના, મને લઈ રહ્યા તો.
મહેમાન, એ મહેમાન, આ
કાકા, કાપી દેજો.
આ લખાઈ દે, લખાઈ
બાપ ને દીકરો બે ગોડા છે, તમે ઉભા રહો કે.
ઓ તારી, ઓ જાઓ અત્યારે હેડો.
કરી ના
હવે
એટલે કાકા, કાકા
નાખો.
વાંઢા જોડે કાકાને બૈરું જોવે હે?
જોને, કાકા જોને એથી કાકા વાળો આવજો.
ના ના, મારે ટિકિટ આલો.
અલે આ બે બુદ્ધિના બાદન થી તમે ઈયન તઈ લમણા ના લેતો,
તમે હોય ટિકિટ લઈ રહ્યો તો આપણે.
આ તો મને ને પૈસા આલ્યા, મને ટિકિટ આલો.
ઈયન ટિકિટ આલજો.
ઓ કાકા,
હા
ના ના, મારું સારું છે હો,
એ પણ એ તો હોય કમ્પ્લીટ.
તો આમ કેમ કરે છે?
કમ્પ્લીટ. આ ભાઈ મને કે એવું કે આ
પેલા બોલ બોલ
તો તમે
વાંઢા
ઓ પિત્તલ લાગે મન તો.
કાકા,
આ
ઓ કાકા,
કાકા દારૂ પીતા, કાકા દારૂ લ્યા, કાકા દારૂ લ્યા.
મને ટિકિટ.
ઓ કાકા, બાર પેલા તો સમજાવજો.
દારૂ દૂર.
હા બોલો.
તમે પૈસા આલજો.
ઓમાં તમે
હા લ્યા. હા બોલો. હું તો આ બેઠો, મારે ગાડી જોઈએ, મારે તો એમ બેઠો હું.
50 રૂપિયા, તમે 50 રૂપિયાની ટિકિટ લેહો ને
હા
એટલે આગળ જતો, આગળ આપણું નામ.
એટલે લોટરીમાં તમારો નંબર લાગશે ને તો ગાડી મળે, બાઈક મળે.
હા,
નંબર ના ખુલે તો કોઈ ના મળે.
એવું થોડી ચાલે,
ઓ
તો
મારે તો ગાડી જોઈએ.
ઓ શેઠ, અરે ખરી
એ તો લાગે તો મળે.
હા
જેવા લાગે, આમ જુઓ તો ખરી.
ઓ કાકા, તમે જાઓ ને, તમે જાઓ કાકા. તમે એક તો આ ટિકિટમાં ગાડી કે તમે બૈરું વધવા આયા
ઓ જો, ઉભા રહો, ઉભા રહો. તો બૈરું તમારે લાવવાનું જ છે ને.
તો આ ટિકિટમાં બૈરું મળે?
ઓ રમતુ કાકા, તમે કાલ આવજો. હવે તમે નંબર આલી દીધો ને, મને ધંધો કરવા દો.
બે બીજી આપી દો, આપણે બે બીજી આપી દો.
ઓ કાકા રમતુ,
આર બે બીજી આપ, આર બે બે.
મારે લેવાની છે, પણ મારે જો પૈસા છે હજી લેવાની.
ઓ રમતુ કાકા, થોડાક
લેર કાકા, બહુ થઈ ગયું આટલો, આપણે તો થઈ લાગે.
હવે આધાર લઈ જાઓ કે પરણાવજો.
એટલે કાકા હમું બોલજો પાછા, હમણાં સોડે બે
અલા હાલતો તા, હાલતો
હા,
ત્રણ.
તા, હાલતો તા.
હે કોણ?
એ છોકરા, આ ઓઢા મેણું ભાગવાનું.
એટલે આ કોણ છે?
અરે આયા બૈરું વધવા.
એટલે કાકા હમા બોલજો પાહુ તમારા મનમાં.
બરોબર, એમનું પતિ જાય.
હા હા, જાઓ તમે જાઓ.
હે,
કાલ આવજો.
જો તમે આમાં પસ્સા વાળી લોટરી લો ને એટલે આ બધી કશું લાગે તમારે.
એના પૈસા ખવડાવી દઈએ આપણે.
મારે તો ગાડી જ જોઈએ.
ગાડી લાગશે તો મળશે. તમારું નામ કહો,
લે હાડો
ના ના
તમારું નામ?
કાળુજી,
ફારૂક કાળુજી. તમે જો કાલ આવી જજો.
ટાઈમ પૂછો ટાઈમ.
કેટલા વાગે
તમે ઊંઘવાના ટાઈમે આવી જજો.
તમે હુઈ જાઓ ને અમે ઓય આવીને બે?
ના, હું ઊંઘીને ઉઠી જઈ.
એવું સારું હેડો.
અલ્યા ઊંઘીને ઉઠી છે એવું કેવું?
હા સાહેબ, શું કે કોઈ ખબર નહીં પડતી. જવા દો, હેડ તું તો કાલ આવ.
એ ભયા, એક કામ કરો, આપણે અહીંયા જ હોઈ જાઓ ને.
પણ એમ નહીં, ટાઈમ તો પૂછો. હે,
હા, જોડે જ હોઈ જાઓ.
પણ કાલ રાત ઉઠી તો હોય ના ઊંઘાય.
ના, હું તમારા ઘેર જઈને ઊંઘે.
તો તમે અહીં નહીં બેસતા?
હું તો મારા ઘેર જઈને ઊંઘે.
તમે ઘરનું એડ્રેસ આપો, બહાર આવીને હોઈ જઈશું અમે.
ઓ મહેમાન, ઓ મહેમાન, કાલ હોવા જીતતો ખાવા ચિયું હાલશે? ભાલ છે.
એમના ઘરે માગશું આમ, એ ખાવા હાલો,
પણ આ ડોહો તો વોશ મારે છે.
અલ્યા આ ડોહો સચી લાગે, તમારું સચી લાગે હે,
ખાવા હાલો, ખાવા માગશું આપણે ત્યાં. એમ હું ખવડાવીશ, માગી લાવીશ.
સારું સાહેબ, કાલ ઊંઘવાના
હા,
તમારું સચી
ટાઈમે આવી.
ઉભા રહેજો.
ગયું.
અરે આ ડોહો આવ્યો પાછો.
હાલો આપડે હાલો. ઓ મહેમાન, તમારું પતી ગયું?
ના ના, માલ લેવાની છે.
હમ હમ
આ તો લઈને આવો
હા,
હમ
કાકા, તમે આ બધા નંબર છે પસ્સા પસ્સા, તમારે કેટલી ટિકિટ લેવી છે?
તમે.
મેં આપ્યા ને તમને પૈસા, મેં પેલા આલ્યા.
પૈસા તમે નહીં આલ્યા. તમે આલ્યા જ નહીં પેલા આપણે.
અરે પેલો કાકો મને એમ કે બૈરું લેવા, બૈરા માટે આવ્યો તો, એ મારે તો ગાડી માટે આવ્યો તો ને.
જો પેલા કા તમે ચો અહીં આયા હો?
મેં આઈને તરત આલ્યા. જો મારે બે નોટો હતી,
નથી આલ્યા. પેલા કાળુ કાકા આલ્યા, રમતુ કાકા આલ્યા,
એ કાળુ કાકાની મન નહીં ખબર, મારી જો બે નોટો હતી, એક તમને આપી મેં આપ્યા, પણ માં ગાડી જોઈએ, નકર હું તો આ બેઠો.
તમે નહીં આલ્યા. પછી
માં ગાડી જોઈએ.
ઓ
આ આયા રમતુ કાકા. ઓ રમતુ કાકા,
તો કાકા, મેં આમને 500 રૂપિયા આપ્યા ને.
હા, બોલો, શું ગેરંટી તમારે? વાસ તો જુઓ, તમે આમ જાઓ ને યાર.
અરે આપ્યા યાર, તમે હું ખોટો બોલ?
પીન મને ખબર તો હતી. અરે રહેવા દો.
તમને બૈરું નહીં મળે એટલે તમે મને કહો હે?
સાહેબ મારે બે જોવે.
પેલા કાકા કુંવારા છે.
તો આ ટિકિટ એના માટે જ લીધું.
ઓ, હું કુંવારો નહીં, હું કુંવારો દેખો.
કાકા ને એ પેલો ઓટો ઉભો તો એના હાલ.
હા, છોકરા માટે લેવાનું છે.
એ વાંઢા જોડે તમે માગો છો લાગે. તમે જાઓ તો અહીંથી. મેં આપ્યા 500 રૂપિયા.
તો કાકા ડોશી તો હે.
ગતી રહી હશે ઉપર.
હા, તમે આપણે એક કામ કરો ને, સસ્તીમાં નંબર ખોલી દો ને.
ઓ મેં પેલા આપ્યા છે ને, મારી ટિકિટ લાવો પેલા.
તમે પૈસા લાવો.
પેલા આપ્યા મેં.
અલ્યા કાળુજી, આ ચોથી આવ્યો હો.
એટલે ઓય સાહેબ આલ્યા પૈસા, ઓય આયા ને એવા જ તમને હાથમાં આલ્યા.
એ મેં આલ્યા,
એ કાળુજી, આ ચોથી આયા હ પિત્તળ.
તમારે ની આલ્યા હોય તો તમારા નંબર નહીં લાગે.
ક્યાં ગામના?
મેં આલ્યા આલ્યા આલ્યા.
આ જુઓ, કાલ આ ટાઈમે ઊંઘવાના ટાઈમે આવી જજો.
ઊંઘ, હું તો અહીંયા જ ઊંઘું.
હા તો હું તો મારા ઘેર જઈને ઊંઘે.
મારે ગાડી જોઈએ ને પણ.
હા તો આવજો તારે.
એટલે સાહેબ બે તો હાલતા જો.
ક્યાં આવજો? હાલો,
ઓ
નથી
ક્યાં લઈને જાઓ?
ઓ સાહેબ,
સાહેબ આવ શું કરો?
કોઈને હાલવી નહીં. આ બધું ગોડા ગોમનું મગજ સારું એ બધું એટલું.
એટલે ગોડા ગોમનું નહીં.
ઓ પણ હારું હારું બેહો.
બે બે
હું ક્યારે આવું બોલો?
આખા તમારા ગામમાં ગોડા ભર્યા.
ના ના,
કાલ ઊંઘવાના ટાઈમે આવજો.
કીધું ખરી, હું કોણ ટાઈમે આવજો.
તો હું મારા ઘરે ઊંઘીશ કે એમના ઘરે ઊંઘીશ?
ખોલવાની વાત. એ છોકરા, તું જા, તું જા, તમે પેલા જાય.
આપડા કેરી તારે હું કોણ
ઓ કાકા, મારી લખજો બે,
આ આવ્યો વાંઢો.
એ ઓટો આવ્યો.
મારી બે લખ.
સાહેબ ઓય ના છે, હું એ લઈ આવ્યું.
કાકા, મારી લખજો.
હવે કોઈ નહીં હાલવી.
ના કાકા, મારી લખો ના, હું તો ઉભા નહીં થવા દઉં અહીંથી.
કાલ
લખો મારી.
તો મારી લખ, હું એ નહીં ઉભા થવા દઉં.
હા,
પેલા ટિકિટ બહાર કાઢો સાહેબ,
પેલા ટિકિટ લખો અમારી.
પેલા હાલો, પેલા જેમ ભૂલવાડો હતા તમે બધા ભેગા થઈને હોય
પૈસા મોય મેલી ના હાલે.
હાલ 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 દે
તો.
આ જો, આ જો, હું આલો વાટા હો જોજે.
કાકા, હાલ દે પૈસા, હાલ દે. મેં હાલ્યો પાછા કાકા હો.
પેલા ગોડા આયા હતા તો એ પૈસા આલ્યા વગર ટિકિટ લઈને જતા રહ્યા.
ઓ કાકા, મેં બી હાલ્યો પૈસા જોજો.
હા,
તમે બધા ભૂલવાડો હોય, તમે ગોડા મગજ છો બધા હોય કણ ગામમાં.
ના ભૂલવાડા
આમ ના ભૂલવાડે અમે.
લાગશે તો તમારે.
હા, વાનું કરી નાખવાનું છે આપણે.
હોવે હોવે.
હા હા, રામ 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 રામ.
શું નામ છોકરાનું?
વિક્રમ, વિક્રમ,
વાટા, તારું નામ બોલ.
ઓ વિક્રમ નહીં, વિક્સી.
વિક્રમ લખો.
વિક્સી.
એટલે વેક્સિન
ના, વિક્સી વિક્સી લખજો. વિક્રમમાં નહીં ઠેકાણું પડતું અમારે.
તો વેક્સિન ગોલી કર દો ને પછી નંબર પાડો, ખાલી લીટા પાડો
નંબર પાડું છું. તમારે ઓલી ચિઠ્ઠી જ વાંચી જૂની,
સારી.
ઓ
તમે ફેર લાવ તો એમાં નંબર લખી દઉં.
પણ અમારા ભાઈના નામે કરાવડાવો.
ઓ, આ પેલી દવાખાન જે સહી તો નહીં કરતા ખાલી મેડિકલ જેવું તો.
લાલ ભા લખજો, લાલ ભા.
લે આડો કાકા, હેડજો.
પણ ઉભા ઉભા, પણ આ મેડિકલની સહી તો મેડિકલમાં દવા ખબર ના પડે એવી તો સહી કરેલા હે.
કાકા, એ તો મને ખબર પડે બધું, હેડજો.
જો
ઓ ભાઈ, ઓ ભાઈ, મારે બીજી જોઈએ.
હાલ ઊંઘવાના ટાઈમે આવી જાય હો.
નહીં હાલવી હવે, હવે નહીં હાલવી.
ના ના, મારે જોઈએ. એ મારે ડોહીની એક્ટિવા જોઈએ છે.
ના ના, હવે હાલવી નહીં.
ના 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 ના, અત્યારે મને ટિકિટ આપો, મારે ડોહીને એક્ટિવા જોઈએ છે.
કાલ ઊંઘવાના ટાઈમે આવજો, ઊંઘવાના ટાઈમે. સારું તો તમે બે આવો તો ખરી.